આજના તારીખ પચીસ બે બે હજાર પચીસને મંગળવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. કપાસ બીટી નીચો ભાવ એક હજાર એકસો એક, ઊંચો ભાવ એક હજાર ચારસો એક્યાસી. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો સિત્તેર, ઊંચો ભાવ છસો બત્રીસ. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ સાતસો ચાર. મગફળી ઝીણી નીચો ભાવ સાતસો એકાવન, ઊંચો ભાવ એક હજાર બસો અગિયાર. જીરું નીચો ભાવ બે હજાર આઠસો એક, ઊંચો ભાવ ત્રણ હજાર નવસો એકાણું. મઠ નીચો ભાવ આઠસો એકસઠ, ઊંચો ભાવ આઠસો એકસઠ. તુવેર નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ એક હજાર પાંચસો એકતાલીસ. રાઈ નીચો ભાવ સાતસો એકાવન, ઊંચો ભાવ એક હજાર અગિયાર. મેથી નીચો ભાવ છસો એક, ઊંચો ભાવ એક હજાર એક. કાંગ નીચો ભાવ છસો એકવીસ, ઊંચો ભાવ સાતસો એકાવન. કાળી જીરી નીચો ભાવ બે હજાર બસો એકાવન, ઊંચો ભાવ બે હજાર બસો એકાવન. મરચાં નીચો ભાવ પાંચસો એકાવન, ઊંચો ભાવ ત્રણ હજાર બસો એક. મગફળી જાડી નીચો ભાવ છસો, ઊંચો ભાવ એક હજાર બસો છ. નવા ધાણા નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ બે હજાર ત્રણસો એક. નવી ધાણી નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ ત્રણ હજાર એકસો એક.
નવું લસણ નીચો ભાવ છસો એકતાલીસ, ઊંચો ભાવ એક હજાર એકસો એકતાલીસ. ધાણા નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ એક હજાર પાંચસો એકવીસ. લસણ સૂકું નીચો ભાવ પાંચસો એકાણું, ઊંચો ભાવ એક હજાર બસો એકોતેર. ડુંગળી લાલ નીચો ભાવ એકસો એક, ઊંચો ભાવ પાંચસો એક. અડદ નીચો ભાવ પાંચસો એકાવન, ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકસઠ. સફેદ ચણા નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ એક હજાર નવસો એક. તલ તલી નીચો ભાવ એક હજાર પાંચસો એકોતેર, ઊંચો ભાવ બે હજાર ત્રણસો એકવીસ. ધાણી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર પાંચસો અગિયાર. ડુંગળી સફેદ નીચો ભાવ એકસો એક્યાસી, ઊંચો ભાવ બસો છત્રીસ. બાજરો નીચો ભાવ પાંચસો એકવીસ, ઊંચો ભાવ પાંચસો એકવીસ. જુવાર નીચો ભાવ એકસો પચાસ, ઊંચો ભાવ ચારસો એકસઠ. મકાઈ નીચો ભાવ ત્રણસો એકાણું, ઊંચો ભાવ ત્રણસો એકાણું. મગ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર આઠસો અગિયાર. ચણા નીચો ભાવ એક હજાર એક, ઊંચો ભાવ એક હજાર એકાણું. વાલ નીચો ભાવ છસો એકાવન, ઊંચો ભાવ એક હજાર બસો એકવીસ. સોયાબીન નીચો ભાવ છસો એક, ઊંચો ભાવ સાતસો એક્યાસી. મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાકના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે જોવા માગો છો તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.